વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો ભવ્ય વિજય થયો છે. વિજય થતાની સાથે જ ડોક્ટર હેમાંગ જોશીએ સંકલ્પ કર્યો કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે તેઓ આવનારા 2.5 વર્ષમાં જેટલા મતોની લીડથી તેઓએ વિજય પ્રાપ્ત કર્યો છે તેટલા વૃક્ષો વાવશે અને તેનું જતન કરશે. વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ લોકસભાની બેઠક પર 5,02,000થી વધુ મતોની લીડ મેળવીને જીત મેળવી હતી. ત્યારે ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સંકલ્પ કર્યો કે 2.5 વર્ષમાં વૃક્ષો વાવીને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશ. હેમાંગ જોશીએ સંકલ્પ કર્યો હતો કે રાજકોટ ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે હું જેટલા મતોની લીડથી વિજેતા થયો છું તેટલા વૃક્ષો વાવીને શ્રદ્ધાંજલિ આપીશ, સાથે જ વૃક્ષો વાવી તેનું જતન પણ કરીશ અને પર્યાવરણનું રક્ષણ થાય, સાથે જ શહેરના વાતાવરણમાં બદલાવ આવે તે હેતુથી આ સંકલ્પ કર્યો હતો. વધુમાં ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું કે
જે સરકારી સંસ્થાઓ, એનજીઓ અને એમને પણ હું આહ્વાન કરું છું કે આપ મારા આ સંકલ્પ સાથે જોડાઓ અને આપણે સાથે મળી અને આ વડોદરાને ફરી હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ. આ બે સંકલ્પો મારે આપના માધ્યમથી વડોદરાની જનતાને અર્પણ કરવાના છે. અને આપે પણ, મીડિયાએ પણ આટલા ધોમધખતા તાપમાં જે પ્રકારે લોકશાહીના પર્વને ઉજવવા માટે સતત રિપોર્ટિંગ કર્યું એ બદલ આપને પણ હું ખૂબ ખૂબ અભિવાદન અને શુભેચ્છાઓ પાઠવું છું. જય સિયારામ.
હવે વડોદરાના વિકાસ માટે કેવી રીતે આગળ?
વડોદરાના વિકાસને લઈને મેં આપને કહ્યું કે જેટલા પણ આપણા પ્રાણ પ્રશ્નો છે, જેમ કે એરપોર્ટ હોય, ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય, હેલ્થની ફેસિલિટી હોય, છેવાડાના ગામોમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવાનું હોય, છેવાડાના ગામોમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં સુવિધાઓ ઊભી કરવાની હોય કે કોઈ પણ રિંગ રોડને લગતા તમામ કાર્યો હોય, એ તમામ કાર્યો અમારા વડીલ ધારાસભ્યશ્રીઓ, સંગઠનની ટીમ, કોર્પોરેશન, જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકાના તમામ લોકો સાથે મળી અને ખૂબ સુપેરે પાર પાડીશું. ધન્યવાદ.